Welcome back to my YouTube channel. તો મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ ખેતરમાં. આપણા છગનબા ચકલો સેવ નાખવા જાય. આપણે જઈએ અમે ખેતરમાં, ચકલો આવે કે નહીં આપણે જોઈએ.
ના, ચકલો ચકલો ઢગલો આવી જશે યાર.
પેલું આપણું ઘર છે પેલી બાજુ, આટલે વાડો.
શું પાણી ડોલે જતો હતો એ પાણી ડોલ ભરી આવજે.
તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા હતા. પાછળ દીવાબત્તીને કરે, સેવ નાખી દીધી છે. પેલી બાજુ કુંડો ભરાયેલો હોય એટલે કુંડો એ પાણી વેડી દીધું હોય. આ મંદિર આપણે રીલ વીલ ઉતારીએ, આ બાજુ જઈએ હમણાં. આપણે આટલો રીલ બનાવવા ચાલુ કરી દીધી. તો ફોન બહુ ચોટ.
શું કર્યું તું તો?
તો મિત્રો, આપણે ચકલા આવી ગયો.
એવા મલખમાં જ્યાં કાલના વેરી હોય, હે તારી મમતારી.
આપણે ગીતો વધવાનું ચાલુ.
આ બનાવેલું હો?
હા, જબ્બર કરે પેલો.
મિત્રો, આપણે હજી તો રીલ બનાવીએ, ગીતો બધા એકાદી રીલ બનાવી પણ એકેમાં મેન નહીં પડે. તમે હેડું ઘેર
પેલા ગીતમાં ચશ્મા વાળું બનાવવું પડશે. ખલા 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 ખલા
ચશ્મા ખલા ખલા.
કલા કલા લાલભાઈ નું કલા કલા કોઈ દે લાલ.
હવે હેડે આપણા ઘેર મિત્રો, અમારે દુકાને જઈએ પછી આગળ તમે જતા રહો.
એ ભોય રે કયો લાગો.
પ્રકાશ આવે હમો એટલે
પકા પકાશ આવે ને.
પ્રકાશ આવે છે સૂર્યનો.
તો મિત્રો, આપણે આટલા દુકાન બાજુ આવી ગયા હતા. ગાર્ડન ડાલો ને બધું આવી ગયું, તો બધા ઊભા આમ ગામના. તો આપણે આમાં થોડો વિડીયો વિડીયો શોર્ટ બાટ ઉતારીએ. પણ અહીંથી કઈ આવી ગયો તો જોરથી હું બોલ.
હા ગાઈ ચેવું છે? જય માતાજી, જય રામાપીર.
બસ લે, કોક તો સારું બોલ્યો. તો મિત્રો, આપણે આમાં રીલ ઉતારીએ. ગાડી આવી હે રિલાયન્સ વાળાની હે, સ્પેશિયલ પેટ્રોલ આપવા આવી હે. પેટ્રોલ ડીઝલ ખબર નહીં. તો આપણે આમાં રીલો બીલો ઉતારીએ, શોર્ટ વિડીયો ઉતારીએ હસવાના અડ્ડા માટે.
એટલે વિડીયો ઉતારી એક બનાવવા માટે.
ચાલ, આપણે નવા જ બનાવે તો કોઈ કોપી હા તો બેજો તો કોઈ ના તો નહીં પાડે કોઈ ભાઈ બે આમ તો કોઈ
તૈયારી થાય, આ પૂછવાની તૈયારી ચાલુ છે. તો આગળ મિત્રો તમે જોતા રહેજો, આપણે ઉતારીએ વિડીયો વિડીયોને. તો મિત્રો, આપણે જઈએ આમાં કચોરી ખાવા આવી ગયા. હા, છગનબા ખવડાવો. હા, આ છગનબા આપી દે ને પૈસા.
હા હા, પૈસા આપી દેવાના.
તો આગળ તમે જોતા રહેજો. આપણે આયા મહેસાણા. તો મિત્રો, આપણે નાસ્તો વાસ્તો કરીને બહાર નીકળી જઈએ. આપણે પેનડ્રાઈવ લેવા આવ્યા હતા. આગળ સગનમાં જાય જો.
મજા આવી ગયો નાસ્તા.
મજા આવી. આ પક્કો રહી.
આવજો, આટલો હોય નહીં.
તો મિત્રો, આપણે અમે જઈએ ઘેર. હવે બધું કામ પૂરું થઈ ગયું. આપણે આવ્યા હતા હવારના. આગળ જોતા રહેજો. તો મિત્રો, આપણે પાછા વિડીયો વિડીયો દુકાને જઈને આ પાછા અન્ના મહેસાણાથી આવી ગયા હતા. તો આપણે વિડીયો વિડીયો એડિટ કરવા દુકાને જતા પાછા. કાલનો વિડીયો એડિટ કરી દીધો, એ કાલ મુકાઈ જશે. અને અત્યારે આપણે આવી ગયા હતા ઘેર. બાઈકે પડ્યો ઘર લગભગ ભેંસ દોવાતી હશે. તો આપણે આમાં જઈએ ઉપર, પછી દૂધ ભરાવા જઈએ છીએ. તો આગળ તમે જોતા રહેજો. તો મિત્રો, આપણે જઈએ અમે દૂધ ભરાવા. તો આગળ તમે જોતા રહો. દૂધ રેડી થઈ ગયો. આપણે જઈએ અમે ગામમાં. તો મિત્રો, આપણે અત્યારે વિડીયો શૂટિંગ કરવા એક બીજી ચેનલ આપણો, ઈવન નામ કોક કોમેડી જે ટુ કેવું કોક મોજેલું મહેવાણા કેવું કોક.
મોજેલું મહેમાનો કોક એવું
તો આપણે એમાં બોલાતા હતા. આપણે એક ખાલી એક શોર્ટ્સ વિડીયો બનાવવા માટે ગયા હતા. ઈવન ઉતારો હતો એટલે આપણે એકન ગયા હતા. તો ઈવાની આઈડી પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું, તો જોજો. એમાં આપણે વિડીયો એકમાં જ હશું.
સપોર્ટ
ચકા આજે ઈવાને બોલાવ્યો હતો, તો સપોર્ટ કરજો. આપણે વ્લોગમાં પણ સપોર્ટ કરજો. તો આપણે આગળ વધીએ. હું આગળ વધે તો એ બધા આગળ વધશે. તો મિત્રો, આગળ જોતા રહેજો ને આઈડો બ્લોગ આપણે એટલે એન્ડ કરીએ.
આગળ જતા રહ્યો.
તો thank you for watching. Next video જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક.
જય રામાપીર.
એ રવા.